નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 43. કમલેશભાઈ સુપસાપ ગાડી ચલાવી રહ્યા હતા ને મન જાણે ભારે થઈ ગયું હતું. પોતાનું કોઈ ખાસ જાણે એમનાથી દૂર થઈ ગયું હતું એવો અહેસાસ થઈ રહ્યો હતો. વર્ષોથી નજર સામે મોટી થયેલી ને દીકરી દીકરી જેવી જ માનેલી કામિનીને આમ શહેરમાં અજાણી જગ્યાએ મૂકતા એમનો જીવ બળી રહ્યો હતો. પણ શું થાય, બીજો કોઈ રસ્તો જ નહોતો. કમલેશભાઈને સતત ટેન્શનમાં જોઈને મંજુલાબેને એમના ખભે હાથ મૂક્યો ને બોલ્યા, મને ખબર છે તમને કામિનીની ચિંતા થાય છે. હા મંજુ, જાણે કોઈક મોટો ગુનો કરી નાખ્યો હોય એવું લાગે છે. બાપ વિનાની નોંધારી દીકરીને આટલા વરસ આપણા ઘરને પોતાનું ઘર સમજીને કામ કર્યું. બા બાપુજીની સેવા કરીને આખો દિવસ કંઈને કંઈ કામ કરતી રહેતી ને અત્યારે એ ઉંમરના એવા પડાવે છે જ્યારે એને આપણા સાથ સહકારની ખાસ જરૂર છે ને આપણે એને પારકાના સહારે મૂકી આવ્યા. ખરેખર મંજુ, દિલથી બહુ દુઃખ થાય છે. એ બાપ વિનાની તો છે જ ને આજે એની માથી પણ દૂર કરી આપણે આપણી ઇજ્જત માટે થઈ એને અન્યાય કર્યો છે. ભલે એની મા ગીતા કંઈ બોલી નહીં, પણ એના મનમાં એ બહુ દુઃખી થઈ ગઈ છે. ડિલિવરી સમયે સૌથી વધારે માની જરૂર પડે, પોતાના પરિવારની જરૂર પડે ને કામુ તો સાવ એકલી થઈ ગઈ. હા, હું સમજું છું વંશના પપ્પા, પણ શું થાય, આપણા દીકરાએ કરેલી ભૂલની સજા કોકની દીકરીને ભોગવવી પડશે. કમલેશભાઈ ગુસ્સે થઈ બોલ્યા, મારું ચાલે તો એ નાલાયકને ઘરમાંથી કાઢી મૂકું, પણ બા બાપુજીની ઇજ્જતના કારણે ચૂપ છું ને પાછા લગ્ન જોવડાવીને બેઠા છીએ. આટલા ધામધૂમથી સગાઈ કરી છે ને હવે આપણા દીકરાના કરતૂતો બહાર પડે તો આપણે તો સમાજમાં કોઈને મોઢું બતાવવાને લાયક ના રહીએ. મંજુ, હા, સાચી વાત છે તમારી. મને પણ વંશ પર જ ગુસ્સો આવ્યો છે. કામિની તો સાવ નાદાન ને અબૂજ છે. આપણા છોકરાએ જ એને પ્રેમના પાઠ ભણાવ્યા હશે, બાકી મને નથી લાગતું કે કામુનામાં હજી આવી બધી સમજણ હોય. ને વંશના પપ્પા, હવે આગળનું શું વિચાર્યું છે? શું કરીશું? બળ્યું ગમે તે પણ કામિનીના પેટમાં લોહી તો આપણું જ છે ને, ને એ પાછો દીકરો છે ઉદરમાં. બિચારા એ અણજન્મ્યા બાળકનો શું વાંક? હા મંજુ, એટલે જ તો મેં વિચારી લીધું છે કે અંશ તો આપણો જ છે તો આપણા ઘરે જ લઈ આવીશ. ડિલિવરી થશે ત્યાં સુધી તો વંશ અને મિતાના લગ્નને 7-8 મહિના જેટલો સમય થઈ જશે ને મિતા ઘરમાં હળીમળી પણ ગઈ હશે. હા, એને આ વાતની ગંધ પણ ના આવવી જોઈએ, કેમકે ગમે એમ કરીને આ બાળકને તો હું આપણા ઘરે કઈ રીતે લાવવો એ જ પ્લાન વિચારી રહ્યો છું. પણ મિતા આમ અજાણ્યા બાળકને નહીં સ્વીકારે તો શું કરીશું? અને કદાચ ના પણ ગમે, લગ્ન પછી આપણા ઘર પર એનો પૂરો અધિકાર છે ને એ સહમત નહીં થાય તો શું કરશો? મંજુ, એ બધી ચિંતા તું મારા પર છોડી દે. એ બધી વાતને હજી ઘણો સમય છે, ત્યાં સુધી તો કોઈક રસ્તો મળી જ રહેશે. ને કદાચ મિતા રાખવાની ના પાડશે તો આપણે ઉછેરીશું આપણું ત્રીજું બાળક સમજીને. આપણે ક્યાં હજી ઘરડા થઈ ગયા છે તે હજી સંભાળી શકીએ? તે હજી નહીં સંભાળી શકીએ? પણ મંજુ, પરેશભાઈનો ને મીનાબેનનો સ્વભાવ જોઈને તો લાગે છે કે બંને દીકરીઓ બહુ સંસ્કારી છે. આપણે 3-4 વાર જઈ આવ્યા એટલે એટલું તો સમજાઈ જ ગયું કે બંને વહુઓ આપણા ઘરને દીકરા માટે સરસ જ છે. બંને દીકરા નસીબદાર છે કે આવી પ્રેમાળ પત્નીઓ મળી છે. વાતો વાતોમાં રસ્તોય કપાઈ ગયો ને ઘર આવતા 5 વાગી ગયા. ગીતા ગાયો ભેંસો દોઈને ડેરીએ દૂધ ભરી આવી ને બા બાપુજી પાસે બેસીને કમલેશભાઈને મંજુલાબેનની રાહ જોતી હતી ને એટલામાં કમલેશભાઈ આવી ગયા. ગીતા અંદર જઈ પાણીની બોટલ લઈ આવી ને બંનેને પાણી આપ્યું ને મંજુલાબેન પાસે ઓસરીમાં બેઠી. ઘરનું વાતાવરણ ભારેખમ થઈ ગયું હતું ને ઘરનું આંગણું સૂનું સૂનું લાગતું હતું. આખો દિવસ ઘરમાં ઉછળકૂદ કરતી કામિની આજે ઘરમાં નહોતી. મંજુલાબેને એને દિવાળીમાં જ ખનખન કરતી ઘૂઘરીવાળી ઝાંઝર લઈ આપી હતી ને કામિનીએ તરત જ પહેરી લીધી હતી ને પછી ખુશ થઈ મંજુલાબેનને વળગી પડી હતી. એને ખનખન ઝાંઝર બહુ પ્રિય હતી. મંજુલાબેન લાવી આપી એટલે ઘરમાં આખો દિવસ કામ કરતી તો આખા ઘરમાં એની ઝાંઝરનો અવાજ છમછમ કરતો ને ઘર જાણે ભર્યું ભાદર્યું લાગતું ને આજે આ ઘરને ઘરનું આંગણું સૂનું થઈ ગયું હતું. કામિની હાજર હોત તો અત્યાર તો કમલેશભાઈના હાથમાં ક્યારનોય ચાનો કપ આવી ગયો હોત. કામુ એટલી હોશિયાર અને ચપળ હતી કે એને કોઈ વાતે કંઈ કહેવું જ ના પડતું. કહ્યા વિના જ ઘરના દરેક સભ્યની પસંદ નાપસંદ સમજી જતી ને બા બાપુજીને પણ બપોરે 3ના ટકોરે ચા આપી જ દેતી ને કમલેશભાઈને તો જાણે ચાનું વ્યસન થઈ ગયું હતું ને કામિની ચા પણ સરસ બનાવતી, ઇલાયચી આદુ નાખીને. થોડીવાર કોઈ કશું બોલ્યું નહીં એટલે છેવટે બાએ મૌન તોડ્યું ને પૂછ્યું, બેટા, હેમખમ મૂકી આવ્યો ને કામુને? ને ત્યાં એનું ધ્યાન રાખે એવા તો છે ને બધા? હા બા, મૂકી આવ્યા, પણ મન નથી લાગતું. એ સંસ્થા તો સારી છે ને સંચાલકો જયાબેન પણ સારા છે.
ને ત્યાં બધો સ્ટાફ પણ સારો છે. કામુને સારી રીતે સાચવશે, વાંધો નહીં આવે. પણ બા, સાચું કહું તો મનમાં બહુ લાગી આવ્યું છે. આપણા દીકરાની એ ભૂલ તો છે જ ને, તો સજા એકલી કામિનીને કેમ? આપણા નવાબજાદાને તો કંઈ ભાન જ નથી. સાલાને કેટલું ધ્યાન રાખ્યું ને એની બધી માંગણીઓ પૂરી કરી તોય એણે ના કરવાનું કામ કરી નાખ્યું. જેને આશરો આપ્યો હતો, દીકરી માની હતી ને આજ પારકાના સહારે મૂકીને આવવી પડી. ખરેખર ભગવાન પણ માફ નહીં કરે આપણને. ગીતા ગદગદિત થઈ બોલી, ના ના શેઠ, તમે આવું ના બોલો. ભગવાન તો જાણે જ છે બધું. અમારા માટે તો તમે જ ભગવાન છો. જે થવાનું હતું એ થઈ ગયું. બંને છોકરાઓ નાદાન છે, એમને ની ખબર કે આ ભૂલનું પરિણામ આવું આવશે. એટલું બોલી ગીતા રસોડામાં ગઈ ને કમલેશભાઈ માટે ચા મૂકી ને લઈ આવી. મંજુલાબેનને પણ આપી. આ બાજુ શહેરમાં અજાણી જગ્યાએ પણ સંસ્થા. કામિનીએ તો પહેલી વાર જોયું શહેર. એક મોટા રૂમમાં છ છ છોકરીઓ રહેતી હતી. ખાસો મોટો રૂમ હતો ને પલંગની બાજુમાં બધા માટેનું અલગથી કબાટ હતું ને દરેકના કબાટને લોક કરી શકાય એવી સુવિધાઓ પણ હતી. દરેક રૂમમાં બાથરૂમ હતા, જે રૂમમાં રહેનાર છોકરીઓએ જ વારાફરતી સાફસફાઈ કરી લેતા. સંસ્થામાં જ સીવણ ક્લાસના વર્ગ, બ્યુટીપાર્લરના વર્ગ ને અથાણાં, પાપડ ને નમકીનો બનાવવાને શીખવાના ક્લાસ પણ હતા, જેથી અહીં આવનાર દરેક છોકરીઓ જે ગમતું હોય તે શીખીને પગભર થઈ શકે. સંસ્થા ચલાવતા જયાબેન નાની ઉંમરે વિધવા થયા હતા ને એમણે નાનપણમાં બહુ દુ:ખ જોયું હતું, એટલે જ એમણે બીજી સ્ત્રીઓને દુ:ખ સહન ના કરવું પડે ને આશરો મળી રહે એ હેતુથી જ પોતાની તમામ સંપત્તિ વેચીને આ સંસ્થાની શરૂઆત કરી હતી. આમ તો નારી નિકેતન ગૃહ કહેવાતું, પણ જયાબેને સંસ્થાને માનું ઘર એવું નામ આપ્યું હતું. ધીરે ધીરે લોકોની મદદ ને દાન આપનાર દાતાઓના લીધે સંસ્થા બહુ મોટી બની ગઈ ને તમામ સુખ સગવડ પણ થઈ ગઈ. કામિની અજાણી જગ્યાએ હતી એટલે કોઈનામાં ભળતી જ નહીં ને કોઈ પૂછે એટલો જ જવાબ આપતી. એની રૂમ પાર્ટનર છોકરીઓને એને ઉદાસ જોઈને સમજી ગઈ હતી કે બિચારી સાથે કંઈક બહુ ખોટું થયું લાગે છે. કેટલી બધી રૂપાળી છે ને સારા ઘરની લાગે છે, એના કપડાં પરથી તો કેમ નહીં કેમ અહીં મૂકી ગયા હશે ને કોણ લઈ આવ્યું હશે? બે ચાર દિવસ તો કામિની બિલકુલ ચૂપ રહી. જયાબેન જાણતા હતા કે એ પ્રેગ્નન્ટ છે ને પ્રેમમાં દગો ખાધો છે એટલે એનું ખાસ ધ્યાન રાખતા ને ના ના કરે તોય પરાણે સમજાવીને જમાડતા. જયાબેન અનુભવી થઈ ગયા હતા. દુખિયારી છોકરીને ગમમાંથી બહાર કેવી રીતે કાઢવી એ જાણતા હતા ને જેમ એક મા દીકરીને સમજાવે એમ સમજાવતા. દુનિયાદારીની વાતો સંભળાવતા. કામુ તો સાવ અબોધ હતી, એને તો દુનિયાદારીનું કંઈ ભાન જ નહોતું પણ જયાબેને એને હિંમત આપીને સંભળાવી દીધી હતી ને એક અઠવાડિયામાં તો કામિની સંસ્થામાં એ બધાની પ્રિય થઈ ગઈ. એનો સ્વભાવ બધાને ગમવા લાગ્યો. દરેકને કામમાં મદદ કરવા તૈયાર જ હોય ને એવી વાતો બધાને ગમતી. જયાબેન એ જોઈ ખુશ થયા ને કમલેશભાઈને ફોન પણ કરી દીધો કે હવે ચિંતા બિલકુલ કરતા નહીં, કામુ અહીં સેટ થઈ ગઈ છે ને એની તબિયત પણ સારી છે. એ સાંભળીને કમલેશભાઈ ને મંજુલાબેનને હાશ થઈ ને ગીતા અને બા બાપુજીને પણ કહ્યું કે કામુને ત્યાં ફાવી ગયું છે ને બધા સાથે હળીમળી ગઈ છે ને તબિયત પણ સારી છે. બા, ગીતા, હવે તમે કોઈ કામુની ચિંતા ના કરશો. ગીતા તો રોજ રાત્રે દીકરીનો ફોટો છાતી સરસો છાપીને સૂઈ જતી. ઘણી દુઃખી હતી પણ કોઈને પોતાનું દુઃખ દેખાડતી નહીં. આખો દિવસ કામમાં વ્યસ્ત રહેતી. વંશ પણ રોજ કામિનીને યાદ કરતો ને ફોન પણ કરતો પણ કામિની ફોન ઉપાડતી જ નહોતી. કમલેશભાઈએ એને જતા જતા વંશ સાથે વાત કરવાની ના પાડી હતી ને હવે આટલી તકલીફ આપ્યા પછી કામુએ પણ વિચારી લીધું હતું કે હવે એ ઘરમાં કોઈને તકલીફ નહીં આપું કે કદી કોઈ ફરિયાદ કે મારી એવું કશું જ નહીં કરું. હા, એ વંશને ખૂબ જ પ્રેમ કરતી હતી ને મનમાં વિચારી પણ લીધું હતું કે એ લગ્ન તો કોઈની સાથે નહીં જ કરે, આખી જિંદગી આમ જ કાઢી નાખશે. વંશને યાદ કરી રોજ રાત્રે રડી લેતી. વંશ પણ બહુ રઘવાયો થયો હતો. એને કામિનીની યાદ આવતી હતી, વાત પણ થતી નહોતી ને એનો ચહેરો પણ જોવા નહોતો મળતો. શું કરવું એ મૂંઝવણમાં હતો ને પપ્પા કામિનીને ક્યાં મૂકી આવ્યા છે એ પણ ખબર નહોતી. એની પાસે સરનામું નહોતું એટલે જવું હોય મળવા તો જાય પણ ક્યાં? એવડા મોટા શહેરમાં કયા ખૂણે એ સંસ્થા આવી હશે એ પણ જાણતો નહોતો ને હવે લગ્નને 4 દિવસ જ બાકી રહ્યા હતા એટલે આખો દિવસ કંઈને કંઈ કામ રહ્યા કરતું. હવે કામિનીના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 44. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.